રાજસ્થાનમાં ભાજપની સરકાર આવી ગઈ છે અને હવે તેઓ ગેસનો બાટલો 450 કે 400માં આપવાના છે, એટલે કે ગુજરાતમાં જે મળે છે એનાથી કદાચ ઘણા ઓછા ભાવે. એવી જ રીતે મધ્યપ્રદેશમાં પણ ભાજપની નવી સરકાર બની છે અને એના પહેલાંથી જ શરૂઆતથી તેઓ ત્યાં બહેનોને 1000 રૂપિયા જેવું કંઈક ભથ્થું આપે છે. આ વાતને લઈને હવે જે આમ આદમી પાર્ટીના પ્રદેશ મહિલા પ્રમુખ છે તે રેશમાબેન પટેલે ભાજપની સરકાર પર, ગુજરાતની ભાજપની સરકાર પર પ્રહાર કર્યા છે. તેમણે કહ્યું છે કે ગુજરાતમાં લોકોએ અને બહેનોએ શું ગુનો કર્યો છે? આ જ ગુજરાત મોડેલને દેશભરમાં પ્રસ્તુત કરીને તમે સરકાર બનાવી છે અને હવે તમે ગુજરાતના લોકો સાથે અન્યાય કરી રહ્યા છો, તેવો તેમણે આરોપ લગાવ્યો હતો. શું કહ્યું રેશમાબેન પટેલે? અને ભાજપની સરકાર જે ગુજરાતમાં રેવડી કહેવામાં આવતી હતી એ જ રેવડી હવે બહાર કેવી રીતે મળી રહી છે તેની પણ હું આપની સાથે વાત કરીશ આ વિડીયોમાં. નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ફેસલ મંસૂરી. ગુજરાતમાં જ્યારે ચૂંટણી થઈ હતી ત્યારે 2022માં આમ આદમી પાર્ટી ઘણી બધી એવી વાતો અને યોજનાઓ લઈને આવ્યા હતા કે અમે આ વસ્તુ ફ્રીમાં આપીશું, આ વસ્તુ અડધા ભાવમાં આપીશું, શિક્ષણ, આરોગ્યને લઈને પણ તેમણે વાત કરી. પરંતુ એ સમયે CR Patil સાહેબે એવું કહ્યું કે આ તો રેવડીઓ છે અને આ રેવડીઓની ગુજરાતના લોકોને જરૂર નહીં, ગુજરાતના લોકો સક્ષમ છે, આવી બધી વાત, સારી સારી વાત તેમણે કરી હતી. પરંતુ હવે એમની જ પાર્ટીએ જે રેવડીઓ ગુજરાતમાં કહેવાતી હતી એ જ રેવડીઓ હવે રાજસ્થાન અને મધ્યપ્રદેશમાં વહેંચાઈ રહી છે. તે જોઈને આમ આદમી પાર્ટીના જે મહિલા પ્રદેશ પ્રમુખ છે રેશમાબેન પટેલે આકરા પ્રહાર કર્યા છે અને તેમણે કહ્યું છે કે આ ગુજરાતની જનતાનો શું વાંક છે કે તમને 156 સીટો આપી છતાં પણ તેમને જે બીજા રાજ્યોમાં લાભ મળી રહ્યા છે તે ગુજરાતમાં કેમ નથી મળી રહ્યા? આ તેમણે સવાલ પૂછ્યો અને સવાલ ગુજરાતની જનતાને પણ હવે થઈ રહ્યો છે કે જે રેવડી અમને કહેવામાં આવી કે આ રેવડી છે, એ રેવડી બહાર રેવડી છે કે નહીં, અને બહાર રેવડી છે તો આપવામાં કેમ આવી રહી છે કે એક રાજ્યમાં એક સરકાર ગેસનો બાટલો કોઈ બીજા ભાવે આપે છે અને બીજા રાજ્યમાં જ એ જ સરકાર, જે ભાજપની સરકાર, ઓછા ભાવે આપે છે, તો વાંક કોનો? એને લઈને રેશમા પટેલે સવાલ કર્યા હતા. જુઓ આપ સવાલ કે ખરેખર તેમણે જે સવાલ કર્યા તેના વિશે પણ આપ વિચારજો, ખરેખર ગુજરાતની જનતા સાથે શું અન્યાય થઈ રહ્યો છે?
જય હિન્દ. હું રેશમા પટેલ, ગુજરાત પ્રદેશ મહિલા પ્રમુખ, આમ આદમી પાર્ટી. ગુજરાતની બહેનોને જણાવવા માંગુ છું કે આપણા પડોશી રાજ્ય છે મધ્યપ્રદેશ અને રાજસ્થાન, ત્યાં પણ ભારતીય જનતા પાર્ટીની સરકાર છે. અને પહેલા પણ મેં કહ્યું હતું કે મધ્યપ્રદેશમાં ભારતીય જનતા પાર્ટીની સરકારે હજાર હજાર રૂપિયા આપવાની શરૂઆત કરી દીધી છે. જે માનનીય કેજરીવાલજી અહીંયા સન્માન રાશિ આપવાની વાત કરી રહ્યા હતા ત્યારે રેવડી કહેવા વાળું ભારતીય જનતા પાર્ટી મધ્યપ્રદેશમાં બહેનોને આપે છે. અને આજે નવા સમાચાર એ મળ્યા કે રાજસ્થાનમાં બહેનોને ગેસના બાટલાઓ ફ્રી આપવાની વાત છે, એ લોકોને આ સસ્તા ભાવમાં આપવાની વાત છે. ખુશીની વાત છે આપણા માટે, પરંતુ દુઃખની વાત એ છે કે ગુજરાતની માતાઓ બહેનો સાથે હળાહળ અન્યાય શા માટે?
156 ધારાસભ્ય સાથે સરકારમાં મોકલવા વાળી, વોટ આપવા વાળી, ગુજરાતની માતાઓ બહેનો સાથે આટલો બધો અન્યાય કરવા વાળી ભારતીય જનતા પાર્ટીની આ દોગલી નીતિ છે. ખાસ કરીને મારે ગુજરાતની બહેનોને કહેવાનું છે કે જાગો અને અન્યાય સામે આંખ ખોલીને જુઓ કે તમે જેને વોટ આપો છો એ આપણી સાથે શું કરી રહ્યા છે. રાજસ્થાન અને મધ્યપ્રદેશમાં બહેનોને ભારતીય જનતા પાર્ટીની સરકાર છે તો આપી રહી છે, તો ગુજરાતમાં કેમ નહીં, જ્યાં વર્ષોથી ભારતીય જનતા પાર્ટીની સરકાર છે? ગુજરાત મોડેલ કરીને સમગ્ર દેશ જીતવાવાળી ભારતીય જનતા પાર્ટીની સરકાર એ આપણી ગુજરાતની માતાઓ બહેનો સાથે ઘોર અન્યાય કરી રહી છે. આ એનું સૌથી મોટું ઉદાહરણ છે. મારે સરકારને વિનંતી કરવી છે, મહેરબાની કરીને આવી દોગલી નીતિથી રાજનીતિ બંધ કરો અને રાજધર્મનું પાલન કરો. ધન્યવાદ.
તો આ હતી વાત રેવડી અને અત્યારે હાલ મળી રહ્યા છે લાભની. રાજસ્થાનના લોકોને તો લાભ મળી જ રહ્યો છે, હવે એ અહીંયા રેવડી કહેવાય કે નહીં એ વિચારવું રહ્યું, કારણ કે મધ્યપ્રદેશમાં પણ બહેનોને એક રાશિ મળી રહી છે, એટલે પૈસા મળી રહ્યા છે. હવે એ અહીંયા જ્યારે આમ આદમી પાર્ટીએ વાત કરી હતી આપવાની કે અમે મહિલાઓને એક એમાઉન્ટ આપીશું 1000 કે 1500ની આસપાસ, ત્યારે એ રેવડી કહેવાતી હતી. એવી જ રીતે લાઇટ બિલની પણ વાત હતી કે લાઇટ બિલ પણ લોકોનું ઓછું થઈ જશે, એ પણ રેવડી હતી. પરંતુ બીજી જગ્યાએ એ રેવડી હવે એ જ ભાજપની સરકાર આપી રહી છે. ત્યારે શું ગુજરાતમાં ગુજરાતની ભાજપ સરકાર હવે પણ તેને રેવડી કહેશે કે પછી ગુજરાતની જનતાને પણ આ લાભો મળશે કે નહીં એ પણ જોવાનું રહ્યું. રેશમા પટેલે એ જ કહ્યું કે ગુજરાતની જનતાને પણ આ લાભ મળે અને આગળ જઈને આ લાભ ગુજરાતની જનતાને મળશે કે નહીં એ તો આવનારો સમય જ બતાવશે. અને ગુજરાતમાં જે અત્યારે હાલ તો એ રેવડી કહેવાઈ રહી છે, આગળ આ રેવડી જ હવે યોજના અને લાભ બને છે કે નહીં એ જોવાનું રહ્યું. અમે સમાચારો સતત અપડેટ કરતા રહીએ છીએ, તેથી અમારી સાથે જોડાઈને સમાચાર મેળવતા રહો. ફરી મળીશું એક નવા વિષયની સાથે, ત્યાં સુધી નમસ્કાર.